સુરત જિલ્લાના બારડોલી ખાતે ગત રાત્રે મિંડોળા પુલ ઉપર ટ્રિપલ અકસ્માતની ઘટના સર્જાઈ હતી હોન્ડા સિટીના કાર ચાલકે પૂરપાટ ઝડપે આવી સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી અન્ય કારો સાથે કાર અથડાવી દેતા અકસ્માત સર્જાયો હતો હોન્ડા સિટીના કાર ચાલક માલવાહક ટેમ્પો તેમજ અટિકા કારને અકસ્માત કરી ફરાર થઈ ગયો હતો ઘટનાની જાણ થતા બારડોલી પોલીસ ઘટના સ્થળે ધસી આવી હતી અને ક્રેન બોલાવી અકસ્માત થયેલ વાહનોને ખસેડી વાહન વ્યવહાર ફરી શરૂ કર્યો હતો અકસ્માતમાં ઈજા પામે ત્રણ વ્યક્તિઓને સરદાર સ્મારક હોસ્પિટલે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા સદનસીબે કોઈ જાનહાની થવા પામી નથી અમે લોકો વાલોડથી અમારી હાડીને મૂકવા પારડોલી આવ્યો આવતા હતા પારડોલી મૂકીને પછી માંડવી જવાના હતા અહીંયા બંને આગળ એક ટેમ્પો ચાલતો હતો માલવાહક ટેમ્પો એની પાછળ અમારી અર્ટિકા ચાલતી હતી અને બંને વચ્ચે ડિસ્ટન્સ બી ખાસું હતું આ એકદમ રોંગ સાઈડ આવ્યો ને ગાડી બે ગાડીની વચ્ચે અંદર ટર્ન મારી લીધું તો પેલા અલ્ટિગાની હાથે ઠોકાયો ને અર્ટિગાની હાથે ઠોકાયા પછી એ સીધો ટેમ્પોમાં ગયો ત્યાર પછી અમારે અર્ટિગા બી ટેમ્પોમાં ઠોકાય કેટલા લોકોને ઈજા થઈ છે બે થી ત્રણ જણાને લાગેલું છે એક એકનું હાથ તૂટેલું છે ને એકને હાથ પર બ્લડ નીકળેલું છે બધું હવે કેટલું લાગેલું છે દવાખાનામાં જાય તો જ ખબર પડે કઈ જઈએ જે ગાડી અકસ્માત કર્યું છે એની અંદર કેટલા લોકો હતા એ જોયા એની અંદરથી ખાલી ડ્રાઈવર દેખાયો બાકી એ બી લગભગ લગભગ મારું અનુભવ છે ત્યાં સુધી એ થોડો કંઈક નશામુક્ત હતો ડ્રાઈવર હિતેશ પારેખ આર ન્યૂઝ બારડોલી